સુરત જિલ્લાના કામરેજ તાલુકાના એક પ્રગતિશીલ ખેડૂતે એક વીઘા જમીનને જાણે પ્રયોગશાળા બનાવી છે અને એઆઈ પદ્ધતિથી ખેતી કરી ત્રણસો વીઘામાં રાજ્યનું સૌથી મોટું કેસર કેરીનું ફાર્મ બનાવ્યું છે. તેમની જમીન પર એક બે નહીં પરંતુ કહી શકાય કે એક લાખથી વધુ કેસર કેરીના આંબા છે. તેમણે ઇઝરાયેલ પદ્ધતિથી આંબાનું વાવેતર કર્યું છે. ફાર્મમાં આધુનિકતાનો ઉપયોગ કરી એઆઈ ટેકનોલોજી પણ ઇન્સ્ટોલ કરી છે. આ પદ્ધતિ વાતાવરણને ચૌદ દિવસ પહેલા દર કલાકના એનાલિસિસ રિપોર્ટ ખેડૂતોને આપતી રહે છે.
બે હજાર સત્તર અઢારમાં કોરોના પહેલાં જ્યારે હું ઇઝરાયલ ગયો હતો ખેતી વિષયક ટૂર માટે, ત્યારે ત્યાં મેં નેટાફિમ કંપનીમાં ટેકનોલોજી જોઈ હતી, એ લોકો પાસે હતી, પણ ત્યારે એ ભારતમાં અવેલેબલ નહોતી. મેડ ઇન ઇન્ડિયામાં બેંગ્લોરની જે કંપની આ સિસ્ટમ વિકસાવી છે અને ખેડૂતોને આપે છે. પછી એક કંપનીનો કોન્ટેક્ટ કરીને મેં સુરતમાં આપણા ફાર્મ પર વસાવી. એમાં અલગ અલગ જાતના વાતાવરણના, જમીનના સેન્સરો આવેલા છે, જે જમીનનો ભેજ બતાવે, છ ઇંચ કેટલો વધારે ભેજ છે, એક ફૂટ કેટલો વધારે છે, અને જમીનનું તાપમાન બતાવે, વાતાવરણનું તાપમાન બતાવે, સૂર્યપ્રકાશ છે તો સૂર્યપ્રકાશની તીવ્રતા કેટલી છે. આવા અલગ અલગ જાતના બાર સેન્સરો આવેલા છે, જે રિયલ ટાઈમ રિયલ લોકેશન, એટલે કે જ્યાં જગ્યાએ ટાવર અથવા તો જે સિસ્ટમ લાગેલી છે એ એક્ઝેક્ટ લોકેશન ટાવર ઉપર આ પરિસ્થિતિ બનવાની છે એ વિશે શક્યતાઓ આપણને સમયસર માહિતી આપે છે.